આપનું સ્વાગત છે. એક નજર નાખીએ હેડલાઇન્સ પર. વડોદરામાં સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત. ચોથા દિવસે લોકો પહોંચે એમજીવીસીએલ કચેરી. સ્માર્ટ મીટરમાં બિલ વધુ આવતું હોવાનો આક્ષેપ, જૂના મીટર પાછા લાવવાની માંગ. રાજકોટના મેટોડા પાસે હિટ એન્ડ રનની ઘટના. વરના કાર ચાલકે મહિલા સહિત ત્રણને લીધા અડફેટે. અકસ્માતમાં 21 વર્ષીય માતા અને 1.5 વર્ષના પુત્રનું મોત. અને મહીસાગર જિલ્લામાં વધુ એક ડિગ્રી વગરનો ડોક્ટર ઝડપાયો. સારવારના નામે છેતરપિંડી છતાં આરોગ્ય વિભાગ અજાણ. જિલ્લા પોલીસ દ્વારા 5 મહિનામાં 5 ડોક્ટર સામે કાર્યવાહી કરાઈ. સમાચાર વિગતવાર. સુરત જિલ્લાના બારડોલીના સ્વરાજ આશ્રમના મેદાનમાં રાત્રે મેળામાં એક ઘટના બની હતી. મેળામાં એક રાઇડમાં બેસેલા લોકો રાઇડ જલ્દી ચાલુ ન કરતા રાઇડમાં ઉતરી રહ્યા હતા. લોકોને ઉતરતા જોઈ રાઇડના ઓપરેટરે ઉતાવળ કરી અને રાઇડ ચાલુ કરી દીધી. આ દરમિયાન એક મહિલા બાળક સાથે ઉતરી રહી હતી, ત્યારે રાઇડ ચાલુ થતાં બંને ઘસડાયા હતા, જેમાં મહિલાને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. લોકોએ મેળાના સંચાલકનો ઓધડો લઈ ભારે હોબાળો કર્યો હતો. તો રાજકોટના મેટોડા પાસે હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી. 21 વર્ષીય શીલાદેવી શાહ અને 1.5 વર્ષના પુત્ર અંકુશનું મોત થયું છે. શીલાદેવીના ભાઈ રાજા પાસવાનને પણ ઈજા પહોંચી છે. વનના કાર ચાલકે મહિલા સહિત ત્રણને અડફેટે લેતા ચકચાર મચી જવા પામી છે. ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે. અનેક લોકો પોતાના પરિવાર સાથે દરિયાઈ વિસ્તારોમાં વેકેશનની મજા માણવા માટે જઈ રહ્યા છે અને આ વચ્ચે Gujarat માં છેલ્લા 3 દિવસમાં બનેલી ઘટનાથી દરેક લોકોએ શીખ લેવી જોઈએ. પોઈચા ગામની નર્મદા નદીમાં નહાવા પડેલા એક જ સોસાયટીના 8 લોકો અચાનક જ નર્મદા નદીમાં તણાઈ ગયા, જેમાં એક વ્યક્તિનો આબાદ બચાવ કરાયો, અન્ય 7 લોકો ડૂબી ગયા, જેમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળ્યો છે. અન્ય 6 લોકોની હજુ શોધખોળ ચાલી રહી છે. નદીમાં ડૂબેલા લોકોના પરિવારોમાં ભારે આક્રંદ છવાયો છે. તેઓ રેતી માફિયાઓને તંત્ર પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે. ત્યારે આજે રાત્રે ભરતભાઈ બલદાણિયા સહિત 4 કિશોરના મૃતદેહ સુરત લવાતા સોસાયટીના રહીશોએ ધ્રુસકે ધ્રુસકે મૃતદેહોને શ્રદ્ધાંજલિ આપી. સાનિયા હિમાદ ગામમાં અંતિમ યાત્રામાં લોકો આંખમાં પાણી સાથે જોડાતા ભાવ વિભોર દ્રશ્યો સર્જાયા હતા.
રાજકોટના જેતપુરના ફુલવાડી વિસ્તારમાં સિક્યુરિટી ગાર્ડનું કામ કરતા યુવક અંકિત રાજપૂતને બે અજાણ્યા શખ્સોએ છરીના ઘા માર્યા હતા. સિક્યુરિટી ગાર્ડનું કામ કરતા અંકિત રાજપૂતને અજાણ્યા શખ્સો કારખાનામાંથી ઘૂસી છરીને માર મારી ફરાર થતા સિક્યુરિટી ગાર્ડને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જેતપુર સિટી પોલીસે હોસ્પિટલ પહોંચીને તપાસ શરૂ કરી હતી. સમાચારમાં આગળ વાત કરીએ તો સુરત મહાનગરપાલિકાએ જૂના ઓવરબ્રિજના સર્વેની કામગીરી શરૂ કરી છે, જેમાં સર્વે માટે ડ્રોન કેમેરાની મદદ લઈને શહેરમાં અલગ અલગ બ્રિજનો સર્વે કરવામાં આવી રહ્યો છે. કેમેરામાં વિડીયોગ્રાફી અને બ્રિજના રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. આ સર્વે બાદ બ્રિજને સમારકામની જરૂર હશે તો કામગીરી કરાશે. ચોમાસા પહેલા ઓવરબ્રિજની તપાસ થઈ જાય તે જરૂરી બની ગયું છે.
ટોટલ બ્રિજ આપણા 124 સુરત શહેરમાં બ્રિજ છે, તેમાંથી 117 બ્રિજોના સર્વે હાથ ધરવામાં આવેલા. હવે એમાં કેટેગરી કુલ 4 છે. કેટેગરી 1 એટલે સૌથી સેફ બ્રિજ, જેને કંઈ જ કરવાની જરૂર નથી. 2માં થોડા પ્રમાણમાં રિપેર હોય તો એ કરાવી લેવાય. 3 નંબર, એ 3 નંબરની કેટેગરી એવી કેટેગરી છે કે જો એમાં સમાવેશ થતો હોય બ્રિજનો તો એને ફર્ધર ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરાવવું પડે અને એના રિપેરિંગ અને જાળવણીના અંદાજો તૈયાર કરીને એની જાળવણી કરવાની થાય, એ રીતે એને રિપેરિંગ કરાવવાનું થાય. અને 4 નંબર એટલે ઇમિડિયેટ ઇફેક્ટથી એને રિપેરિંગ કરાવવાનું અને એના બ્રિજનો વપરાશ તાત્કાલિકના ધોરણે બંધ કરાવવાનો થાય. હવે સુરત શહેરના જે સર્વે કરાવવામાં આવેલા 124 બ્રિજ, તેમાંથી 117 બ્રિજોના સર્વે થયા, જેમાંથી 60 બ્રિજનો સમાવેશ કેટેગરી 1માં થયો અને 2 નંબરમાં કેટેગરી 2માં 19 બ્રિજોનો સમાવેશ થયો અને 30 બ્રિજનો સમાવેશ કેટેગરી 3માં થયો અને 4 નંબરની કેટેગરીમાં એક પણ બ્રિજનો સમાવેશ થયો નથી. હવે 30 જે કેટેગરી 3માં જે સમાવેશ 30 બ્રિજોનો થયો છે તેમાંથી હાલમાં 4 બ્રિજો રિપેરિંગ હેઠળ છે, બીજા 10 બ્રિજોનું ટેન્ડર આવી ગયા છે અમારી પાસે અને બાકીના જે છે તે રિપેરિંગના સર્વેના અલગ અલગ સ્ટેજ પર અત્યારે કાર્યરત છે. બ્રિજોના સર્વે દરમિયાન કન્સલ્ટન્ટોના માણસો મારફત સર્વે કરાવવામાં આવે છે. એમાં જે હાઇટવાળી જગ્યા છે કે જ્યાં ઇઝીલી સર્વે ન થઈ શકે, વિઝ્યુઅલ ન થઈ શકે, તેવી જગ્યાઓ પર કન્સલ્ટન્ટ મારફત ડ્રોનનો અને એવી ટેકનોલોજીનો હમણાં ઉપયોગ.
અમદાવાદમાં એએમસી તંત્રનો અણઘડ વહીવટ સામે આવ્યો છે. વ્હાઇટ ટોપિંગ રોડ ખોદીને ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે અને આ કામગીરી અંતર્ગત શહેરમાં ગુરુકુળ પાસે બનાવેલ આરસીસી રોડને ખોદી નાખવામાં આવ્યો. આમ પહેલા કરોડોના ખર્ચે રોડ બનાવવામાં આવ્યો અને ત્યારબાદ ખર્ચો કરી રોડ તોડવાની કામગીરી થઈ રહી છે, ત્યારે સત્તાધીશો પ્રજાના પૈસાનો દુરુપયોગ કરી રહ્યા હોવાનું માલુમ પડે છે.
એએમસી તંત્ર દ્વારા વિવિધ જગ્યાએ કરોડોના ખર્ચે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની જે કામગીરી છે તે તો કરવામાં આવે છે. જો કે વ્હાઇટ ટોપિંગ રોડ જે પ્રમાણે બનવા જોઈતા હતા તે પ્રમાણે હજી બન્યા પણ નથી. વિવિધ વોર્ડમાં આ પ્રકારના રોડ બનાવવાના હતા, પરંતુ મંદ ગતિએ ચાલતા આ વ્હાઇટ ટોપિંગ રોડની કામગીરી કેટલીક જગ્યાએ પૂર્ણ થઈ છે, પરંતુ સત્તાધીશો તેમજ એએમસી તંત્ર દ્વારા વ્હાઇટ ટોપિંગ રોડ બનાવ્યા બાદ તેને અનેકવાર ખોદવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે, જેનો ઉત્તમ નમૂનો જે છે તે અત્યારે જોવા મળી શકે છે. ગુરુકુલ પાસે બનાવેલા વ્હાઇટ ટોપિંગ રોડ કે જે એચબી કાપડિયા સ્કૂલ બાજુ જઈ રહ્યો છે ત્યાં આગળ અત્યારે આરસીસીનો આ જે રોડ છે તેને ખોદવામાં આવ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે પહેલાં તો રોડ બનાવવામાં આવે છે, પ્રજાના પૈસાથી જે આ રોડ બનાવવામાં આવતો હોય છે, પરંતુ તંત્ર જાણે કે ભૂલી જતું હોય, કેટલીક વાર ડ્રેનેજ લાઇન નાખવાનું ભૂલી જતું હોય છે તો કેટલીક વાર સ્ટ્રોમ વોટર લાઇન નાખવાનું ભૂલી જાય છે. ત્યારે અત્યારે આ જે વ્હાઇટ ટોપિંગ રોડ છે તેને ખોદવામાં આવ્યો છે. કહી શકાય કે ડામરના રોડ તો અનેકવાર ખોદવામાં આવે છે, પરંતુ આ વ્હાઇટ ટોપિંગ રોડ એટલે કે આરસીસી રોડને પણ ખોદવામાં આવી રહ્યા છે. કરોડોના ખર્ચે પહેલાં રોડ બનાવવામાં આવે છે અને ત્યારબાદ કરોડોના ખર્ચે જે રિપેરિંગ કામ જે છે તે કરવામાં આવે છે, જેને કારણે પબ્લિકને પણ હાલાકીનો સામનો કરવો પડે છે, વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડે છે. સાંજના સમયે તેમજ સવારના સમયે અહીંયા ટ્રાફિકની સમસ્યા ખૂબ જ સર્જાતી હોય છે. એક બાજુ તંત્ર દ્વારા દાવા કરવામાં આવે છે, સત્તાધીશો દ્વારા દાવા કરવામાં આવે છે કે વ્હાઇટ ટોપિંગ રોડ જુદી જુદી જગ્યાએ બનાવવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની નિષ્ફળતા અહીંયા જોવા મળી રહી છે. આરસીસી રોડને વારંવાર ખોદવામાં આવે છે તો કરોડોનો જે ખર્ચો થાય છે તે કોણ ભોગવશે? અને સાથે જ વાત કરવામાં આવે તો પ્રજાના પૈસાનો પણ વેડફાટ થતો જોવા મળે છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ગીર સોમનાથના વેરાવળ જુનાગઢ હાઈવે પરથી શંકાસ્પદ ચોખાનો જથ્થો મળી આવ્યો હતો. વેરાવળ જુનાગઢ નેશનલ હાઈવે પર ડારી ઓવરબ્રિજ પાસે સ્થળે ટ્રકને અટકાવતા આકાશ ટ્રેડિંગ કંપનીનો ચોખાનો શંકાસ્પદ જથ્થો મળી આવ્યો. અંદાજિત 380 કટ્ટા અનાજ, જેનો વજન 19,240 કિલો, જેની કિંમત રૂપિયા 5 લાખથી વધુનું હોવાનું જણાયું. ત્યારે શંકાસ્પદ ચોખા અને ટ્રક સહિત 15 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ અંગે વેરાવળ ગોડાઉન મેનેજરને મુદ્દામાલ સોંપીને તપાસ શરૂ કરી છે. મહેસાણામાં ઊંઝા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આગામી જૂન માસમાં ચૂંટણી યોજાવાની સંભાવનાઓ વચ્ચે ઊંઝાનું રાજકારણમાં જૂથબંધી શરૂ થઈ ગઈ. ભાજપના પીઢ નેતા અને Gujarat સરકારના પૂર્વ મંત્રી, ઊંઝા માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન નારાયણ પટેલના 87મા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ઊંઝા માર્કેટ યાર્ડના હાલના ચેરમેન દિનેશ પટેલને આમંત્રણ આપવામાં આવ્યું ન હતું. તો આ પ્રસંગે ભાજપના દિગ્ગજ નેતાઓ પરસોત્તમ રૂપાલા અને નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા. સાથે ઊંઝા માર્કેટ યાર્ડની ચૂંટણી સાથે જોડાયેલી તમામ મંડળીઓની સૂચક હાજરી જોવા મળી હતી. આમ નારાયણ પટેલે જન્મદિવસની ઉજવણી નિમિત્તે શક્તિ પ્રદર્શન કર્યું હતું, તો સાથે પક્ષે ઊંઝા માર્કેટ યાર્ડના ચેરમેન દિનેશ પટેલ જૂથ પણ હવે આગામી સમયમાં સત્તા ટકાવી રાખવા શક્તિ પ્રદર્શન કરી શકે છે.
અમે 40 વર્ષથી સાથે કામ કર્યું છે, એટલે સેંકડો પ્રસંગો કોઈ પણ કાર્યકર સાથે અમારા એવા બનતા હોય, એકબીજાના અનેક પ્રસંગો આનંદના, સુખ દુઃખના અમે ભાગીદાર હોઈએ છીએ. એટલે અચરત જ મેં ઉલ્લેખ કર્યો કે 40 વર્ષથી નારાયણ કાકાનો અમારો સંબંધ છે અને વિધાનસભામાં પણ અમે વર્ષો સુધી સાથે કામ કર્યું છે. તેઓ શ્રી પણ મહેસાણા જિલ્લા ભાજપના પ્રમુખ હતા, હું પણ મહેસાણા જિલ્લા ભાજપનો પ્રમુખ રહી ચૂક્યો છું. એટલે કાર્યકર તરીકે અમે ખૂબ લાંબા સમય સુધી સાથે કામ કર્યું છે.
પાટણ જિલ્લામાં યુવકનો ઝાડ પર લટકતો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ. પાટણના સરસ્વતી તાલુકાના કાંસોણ ગામે ખેતરમાં લીમડાના ઝાડ પર લટકતો આધેડનો મૃતદેહ મળ્યો હતો. ખેતરમાં ઝાડ પર લટકતા મૃતદેહને લોકોની નજરે પડતા સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરતા વાગડોદ પોલીસની ટીમ, ડીવાયએસપી અને મામલતદારની ટીમ ઘટના સ્થળે દોડી તપાસ શરૂ કરતા પ્રાથમિક તપાસમાં મૃતદેહ કાનોસણ ગામના તેજાજી ઠાકોર નામના 55 વર્ષીય આધેડનો હોવાનું સામે આવ્યું હતું. તો અહીંયા મળી આવેલ આધેડના મોત અંગે રહસ્ય ગૂંટાતું જોવા મળે છે. આધેડની હત્યા કે આત્મહત્યા તે અંગે હાલ તો પોલીસે તપાસ હાથ ધરી છે. સમાચારમાં આગળ વાત કરીએ સુરતની. સુરત સહિત સમગ્ર રાજ્યમાં ગરમી અને અન્ય અચાનક બેભાન થયા બાદ મોતને ભેટવાના કિસ્સામાં વધારો થઈ રહ્યો છે. ત્યારે ચોક બજાર વિસ્તારમાં 22 વર્ષીય યુવતી અચાનક રોડ પર બેભાન થઈ ગઈ, જેથી તાત્કાલિક સ્થાનિકોની સાથે સાથે મહિલા પોલીસ જવાનો દોડી આવ્યા. મહિલા પોલીસે દ્વારા સીપીઆર આપવામાં આવ્યું, સાથે માઉથ ટુ માઉથ આપીને યુવતીની પ્રાથમિક સારવાર કરવામાં આવી. બાદમાં યુવતી હોશમાં આવી જતા તાત્કાલિક પોલીસના વાહનમાં જ હોસ્પિટલ ખસેડવામાં આવી. મહિલા પોલીસે કહ્યું કે અમને આપવામાં આવેલી તાલીમને કારણે આજે કોઈનો જીવ બચ્યો છે. સમાચારમાં આગળ વાત કરીએ સંસ્કારી નગરી વડોદરાની. વડોદરામાં 4 દિવસથી લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આજે સમા વિસ્તારમાં લોકો એમજીવીસીએલ કચેરીએ પહોંચ્યા હતા. તેમણે જૂના મીટર પાછા લગાવવાની માંગણી કરી. સ્માર્ટ મીટરમાં બિલ વધુ આવતું હોવાના આક્ષેપ પણ કર્યા. આ સાથે તેમણે ભારે સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. તેમણે જૂના વીજ મીટરો નહીં લગાવાય ત્યાં સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. રહીશોએ જેબી ઓફિસ બહાર રામધૂન બોલાવીને વિરોધ દર્શાવ્યો હતો. તો રહીશોના હોબાળાને પગલે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી.
ભર્યું, કાલે જ ભર્યું, એમાં 2700 રૂપિયા કપાઈ ગયા. તો અમારે કરવું શું? મહિનાનું 3.5, 2 મહિનાનું બિલ 3500 આવતું હતું, એની જગ્યાએ 3 દિવસમાં 4 દિવસમાં સ્માર્ટ મીટરનું ભાડું કાપ્યું, આ કાપ્યું, પેલું કાપ્યું, તો પછી કરવું કેમ? છોકરા ભણાવવા કે ઘરનું ભાડું ભરવું કે આ લાઇટ બિલ ભરવું? અમારે સ્માર્ટ મીટર જોતું નથી. અમને આવી રીતે બેલેન્સ ભરાવતા આવડે નહીં, અમને કંઈ ફાવે નહીં, એટલે અમારે આ મીટર જોઈતું નથી. આ જૂના મીટર હશે ચાલશે, નહીં તો આ મીટરમાં લાઇટ બિલની સગવડ કરે અને તે આટલો ભાવ નહીં.
જોઈ લો લોકોનો આક્રોશ કેટલો છે. જે લોકોએ લગાયા છે એ લોકો અત્યારે પસ્તાય છે. ગરીબ લોકો ઓનલાઈન મીટર લગાવી નહીં, એમને આવડતું નથી, મોબાઈલ નહીં હોતા સ્માર્ટ, તે લોકો ઓનલાઈન કેમનું એ કરી શકશે? જે જૂના મીટર છે એમાં શું ખામી છે? અમારે કોઈ સ્માર્ટ મીટરોની જરૂર નથી. પેલા રોડ રસ્તા અને બ્રિજો સારા બનાવો. સ્માર્ટ સિટીના નામે જે ઉલ્લુ બનાવે છે જનતાને, આ ઇલેક્શન પતી ગયું એટલે આ ભાજપ સરકારે ડામ આપવાનું ચાલુ કર્યું છે. એટલે મારે તો એટલું જ કહેવું છે ભાજપ સરકારને કે લોકોને મૂર્ખ બનાવવાનું બંધ કરો. લગાવો હોય મીટર, સ્માર્ટ મીટર તો મોટી મોટી જીઆઈડીસીઓમાં કંપનીઓમાં લગાવો, તમારી તાકાત હોય તો. અહીંયા કેમ નથી લગાવતા? પેલા ગરીબોને અને મિડલ ક્લાસ લોકોને કેમ છેતરવા આવો છો? ઇલેક્શન પતી ગયું તારે જ આ ઇલેક્શન પહેલા લગાવો હતા ને મીટરો, તો તમને ખબર પડી જાત કે જનતાનો આક્રોશ કેવો છે.
વર્તમાન સમયમાં ઉનાળો તેનું અસલ સ્વરૂપ દર્શાવી રહ્યો છે. ભારે ગરમી અને ઉકળાટથી વન્ય પ્રાણીઓ પણ ત્રાહિમામ પોકારી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ગીર જંગલ વિસ્તારમાંથી પાણી અને ખોરાકની શોધમાં સિંહો ગીર જંગલ છોડી ગીર બોર્ડર વિસ્તારના ગામોમાં આવી જતા હોય છે, પરંતુ હવે સિંહો શહેરી વિસ્તારમાં પણ આવવા લાગ્યા છે. આવી જે ઘટના કોડીનાર ખાતે આવેલી ખાનગી સિમેન્ટ કંપનીમાં આજે બની છે. વહેલી સવારે સિંહ પરિવાર કંપનીની નોર્થ કોલોનીમાં આવ્યા હતા અને પ્રસિદ્ધ રાધાકૃષ્ણ મંદિરના પાછળના ભાગે સિંહ પરિવાર આવી ચડ્યો. તેમાં સિંહ, સિંહણ અને 3 બચ્ચા સાથે સિંહ પરિવારે અહીં ધામા નાખ્યા. કોલોનીમાં મંદિર પરિસરમાં સિંહ પરિવારના આંટાફેરાની ઘટના સિક્યુરિટી ગાર્ડના ધ્યાને આવતા સાથે કંપની દ્વારા તંત્રને જાણ કરાતા વન તંત્ર, પોલીસ અને કંપનીના સિક્યુરિટી સ્ટાફે કોલોની અને મંદિર પરિસરને કોર્ડન કરી લીધો અને પાંજરું મૂકવામાં આવ્યું હતું. ત્યારે સિંહો પાંજરામાં પૂરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
પકડાયેલા છે અને હજુ એક બચ્ચું પકડવામાં બાકી છે. સવારે 6 વાગે, 5-6 વાગે. બધા જ ડરેલા છે અત્યારે અને બહુ ગભરાયેલા છે બધા.
અત્યારે અમારે અંબુજા નોર્થ કોલોની અને મંદિરે જંગલના સિંહ અહીંયા આવી ગયા હતા. તો બે સિંહ, સિંહણ બે છે અને ત્રણ બચ્ચા છે. તો અંબુજા રાધાકૃષ્ણનું મંદિર છે, ત્યાં રાત્રે 4:30 વાગ્યાના અહીંયા કોલોનીમાં એક લટાર મારી અને મંદિર કમ્પાઉન્ડમાં આવી ગયા હતા.
ત્યારે મંદિરના પૂજારીને જાણ થઈ અને બાકી બીજા અન્ય લોકોને ધીરે ધીરે કરતા જાણ થઈ. ત્યારે બધા માણસોએ જોયા કે ભાઈ, અહીંયા મંદિરના કમ્પાઉન્ડમાં ત્રણ બચ્ચા અને સિંહણ આંટા મારે છે. તો સિંહણ તે દિવાલ તે કૂદીને બહાર જતી રહી, પણ બચ્ચા ન જઈ શક્યા. એટલા માટે બચ્ચા અવારનવાર મંદિરની ચારે બાજુ આંટા મારતા હતા. તો જંગલ ખાતાવાળાને અમારા કંપનીના અધિકારીઓએ લાગતા વખતે જે કંઈ જંગલ ખાતાવાળાને જાણ કરી અને જંગલ ખાતાના અધિકારીઓ આવી અને તેમનું સર્ચ ઓપરેશન કરી અને ત્યાંથી સિંહના બચ્ચા નોર્થ કોલોનીની અંદર આવી ગયા અને કોલોનીમાં આંટા મારતા હતા. જેથી કરીને કોલોની રેસિડેન્ટ એરિયા છે, કંપનીના કર્મચારી અહીં કોલોનીમાં રહે છે, તો તેમના બાઈઓ, છોકરા, બધો પરિવાર અહીં રહે છે, તેમને ભય લાગતો હતો. તો આના કારણે જંગલ ખાતાના માણસો આવી અને રેસ્ક્યુ કરી અને અંદાજે 5-7 કલાકથી રેસ્ક્યુ કરતા હતા. ત્યારે અત્યારે બે બચ્ચાને પકડી અને પાંજરામાં લઈને તે લોકો લઈ ગયા છે. અત્યારે સિંહણ અને સિંહ પણ આ દિવાલની બહારની સાઈડ આંટા ચક્કર લગાવે છે. તો આનો કંઈક વહેલી તકે નિકાલ કરે, જેથી કરીને લાગતા વળગતા ખાતા અધિકારીઓને મારી વિનંતી છે કે આ લોકોનો વહેલો નિકાલ કરે, જેથી કરીને અહીંયા કોલોનીના રેસિડેન્ટ એરિયામાં ભય ન લાગે, એટલા માટે મારી વિનંતી છે.
सुबह हम 5 बजे मंदिर खोलते हैं और मंदिर खोलने के बाद में भगवान की सेवा पूजा के अंदर में हम लगे हुए थे। उसके बाद में बाहर से मैसेज मिला गार्ड के पास से कि यहाँ बाजू में ही शेर है। तो हमने देखा, आवाज़ आ रही थी, तो हमने देखा, बाहर में निकल के देखे तो मंदिर के पीछे में ही जो है 3 शावक हैं, वो घूम रहे थे और वो बाहर में वही मंदिर के पास में थे, पर आज वो आराम से घूम रहे थे, उनको रास्ता नहीं मिल रहा था। फिर बाद में शेरनी जो है वो उनकी माँ है, वो पीछे से बाउंड्री को लांग करके वो अंदर आई और अंदर आकर के फिर वो बच्चे अभी तक इधर में ही चारों ओर पेड़ों के नीचे बैठे हुए हैं। बस हमने सब लोगों को फोन किया, हमारे जो हेड हैं अश्विन भाई बारड, तो उनको मैसेज दिया। फिर यहाँ गार्ड ने सबको अपनी सिक्योरिटी इंचार्ज को मैसेज दे करके फिर जो उसमें जो है ना अभी फिर बाद में फॉरेस्ट डिपार्टमेंट वाले आकर के और उन बच्चों को पकड़ने के अंदर में 2 बच्चे मिल गए हैं, अभी एक तीसरा बच्चे की खोज के अंदर में है। के अंदर में बच्चे किसी को परेशान या किसी भी अटैक करने का ऐसा कुछ नहीं था, वो बच्चे आराम से घूम रहे थे। वो मंदिर उस समय बंद कर दिया क्योंकि आने वाली पब्लिक को कोई नुकसान नहीं हो, कोई परेशान नहीं करे, इसलिए मंदिर बंद कर दिया दर्शन के लिए। सेवा पूजा भगवान की वैसे ही चलती रही, आरती का टाइम वैसे ही आरती के टाइम पर आरती हुई, वो सारा काम प्रोग्राम भगवान का सेवा पूजा का वैसे ही चलता रहा।
સવારના 4:30 વાગે એક સિંહ, સિંહણ ને ત્રણ બચ્ચા આવેલા અને મંદિરમાં ઘૂસી ગયેલા. મંદિરમાંથી પછી નોર્થ કોલોની એરિયામાં આવી ગયેલા અને પછી આ બધા ફરતા હતા અને 4થી 6-7 કલાકની જહેમત બાદ ફોરેસ્ટ વાળાએ પકડી લીધા અને અત્યારે કોલોનીમાં ડરનો માહોલ છે અને કોઈ હજી કોઈ બહાર નીકળતા નથી. તો આને વહેલી તકે અંદર ન આવે અને આને કંઈક બારોબાર એ વ્યવસ્થા કરે. રાત્રે ભયનો માહોલ હતો અને કોઈ સવારે સવારના 6 વાગે નોકરી જવા માટે માણસો ડરતા હતા.
સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો, જેના પગલે રણમાં મીઠું પકવતા અગરિયાઓની સોલાર પેનલોને વ્યાપક નુકસાન થયું. ભારે પવન સાથે વરસાદ થતાં ખારાઘોડા અને નાગબાઈ રણ વિસ્તારમાં અગરિયાઓએ રણમાં મીઠું પકવવા નાખેલી સોલાર પેનલો તૂટી ગઈ. સોલાર પેનલો તૂટી જતા અગરિયાઓને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે તંત્ર સમક્ષ અગરિયાઓએ નુકસાની અંગેની સહાયની માંગણી કરી છે. રાજ્યમાં આકરી ગરમી પડી રહી છે, ત્યારે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજનું મહત્તમ તાપમાન પણ વધારે રહેતું હોય છે. છેલ્લા કેટલાક સમયથી ભુજ હોટસ્પોટ પણ બની રહ્યું છે. ભુજમાં મહત્તમ તાપમાન વધવાના કારણો મુખ્યત્વે વધતું શહેરીકરણ છે, સાથે સાથે પ્રદૂષણ ઘટી રહ્યું છે, વધી રહ્યું છે. તેમજ જિલ્લાના અન્ય શહેરો દરિયાઈ વિસ્તાર નજીક છે, જેથી તેની સાપેક્ષે ભુજનું મહત્તમ તાપમાન વધતું જોવા મળે છે.
एक्चुअली अभी जो मेन रीज़न है जो ग्लोबल जो क्लाइमेट चेंज है आपके वेरिएशन, अभी कुछ सालों से क्या हो रहा है कि थोड़ा सा ज़्यादा चेंजेस देखने को मिल रहे हैं, मेनली आपके टेम्परेचर में, क्योंकि जैसे आपका नॉर्मल से टेम्परेचर, जैसे ह्यूमन एक्टिविटीज़ हो गई आपकी, जैसे भुज में आपकी अर्बनाइजेशन ज़्यादा इंक्रीज़ हो रहा है कुछ टाइम से, लेकिन उसके कंपैरेटिवली जो आसपास का कच्छ का एरिया उसमें उतना मतलब अर्बनाइजेशन नहीं है, उतना इंडस्ट्रियलाइजेशन नहीं हुआ है। बट भुज में क्या हो रहा है कि आपकी एक तो मतलब प्लांटेशन मतलब उतना एज कंपैरेटिवली जितनी पॉल्यूशन और ह्यूमन रिलेटेड एक्टिविटीज़ इंक्रीज़ हुई हैं, बट उतना मतलब प्लांटेशन वगैरह नहीं है उस रीज़न उसमें। दूसरा क्या होता है कि आपका जो और नियर बाई एरियाज़ हैं वो आपकी कोस्टल साइड में है, तो उसमें क्या होता है कि आपका उतना ह्यूमन एक्टिविटीज़ उतनी इंक्रीज़ नहीं है, तो ग्लोबल क्लाइमेट इफेक्ट है ही साथ में, लेकिन ये कि नियर बाय जो और एरियाज़ है उनमें क्या होता है आपका कभी भी, जैसे अभी अपर लेवल साइक्लोन सर्कुलेशन चल रहा है, तो उसमें आपके रेनफॉल के जो चांसेस होते हैं वो आसपास ज़्यादा हैं अभी कोस्टल एरिया में, उसके आसपास। भुज में क्या होता है कि आपका थोड़ा सा मतलब उतना इम्पैक्ट नहीं पड़ता है, तो as comparative to coastal region Bhuj में उतना रेनफॉल उतना नहीं जितना जैसे कच्छ में देखा गया, तो लास्ट 24 आवर्स में एक तो एरियाज़ में हुआ है, बट भुज के आसपास उतना नहीं था। तो उन एरियाज़ में क्या हो गया आपका टेम्परेचर उतना चेंज नहीं हुआ है, राइज नहीं हुआ है। लेकिन भुज में क्योंकि इतना रेनफॉल नहीं रहा है तो टेम्परेचर इंक्रीजिंग की तरफ ही रहा है, तो कंपैरेटिव टू अदर जो प्लेसेस हैं आपका भुज में मैक्सिमम टेम्परेचर देखा जा रहा है 2-3 दिन से अभी, तो ये मेन रीज़न है आपका भी।
તો આ તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.